અમદાવાદમાં ચંડોળા તળાવનો બની બેઠેલો ડોન હવે સેન્ટ્રલ એજન્સીઓના રડારમાં આવી ગયો છે. દેશની સુરક્ષાને હાનિ પહોંચાડનાર લલ્લા બિહારીને કરાશે તપાસ અને સેન્ટ્રલ એજન્સીઓ કરશે લલ્લા બિહારીની પૂછપરછ. ગેરકાયદે બાંગ્લાદેશી ઘૂસણખોરોને આશ્રય આપવાના કેસની તપાસ કરવામાં આવશે. કમાવાની લાયમાં દેશની સુરક્ષાને જોખમ ઊભું કર્યું હતું. એનઆઈએ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા લલ્લા બિહારી અને તેના મળતિયાઓનું પૂછપરછ કરવામાં આવશે. બેનામી આર્થિક વ્યવહારો અને બેંક એકાઉન્ટની પણ તપાસ કરવામાં આવશે. હવે આ કેસ જે છે તે સેન્ટ્રલ એજન્સીઓ પાસે જતો રહ્યો છે અને બાંગ્લાદેશ મોકલાતા પૈસાને લઈને ઈડી પણ તપાસ કરશે. તો આ મહત્વના સમાચાર લલ્લા બિહારીને લઈને અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ચંડોળા તળાવને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે અને ચંડોળા તળાવનો બની બેઠેલો ડોન હવે સેન્ટ્રલ એજન્સીઓના રડારમાં જશે. દેશની સુરક્ષાને હાનિ પહોંચાડનાર લલ્લા બિહારીની પૂછપરછ કરવામાં આવશે. સેન્ટ્રલ એજન્સીઓ કરશે લલ્લા બિહારીની પૂછપરછ. ચંડોળા તળાવમાં જે ડોન બનીને બેઠેલો હતો તેને લઈને હવે સેન્ટ્રલ એજન્સીઓએ કેસ પોતાના હાથમાં લઈ લીધો છે અને લલ્લા બિહારીની સાથે જ તેના મળતિયાઓની પૂછપરછ કરવામાં આવશે. લલ્લા બિહારીની પૂછપરછ હવે સેન્ટ્રલ એજન્સીઓ કરશે. ચંડોળા તળાવનો બની બેઠેલો ડોન, તેની પૂછપરછ હવે સેન્ટ્રલ એજન્સી કરશે. દેશની સુરક્ષાને હાનિ પહોંચાડનાર લલ્લા બિહારીને લઈને આ મહત્વના સમાચાર. વધુ અપડેટ સાથે દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દીપક, જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે લલ્લા બિહારીની પૂછપરછ હવે સેન્ટ્રલ એજન્સી કરશે, તો સેન્ટ્રલ એજન્સીના હાથમાં કેસ જતો રહ્યો છે, તેને લઈને અપડેટ શું છે?
બિલકુલ, જે પ્રકારે લલ્લા બિહારી કે જે ગેરપ્રવૃત્તિઓ કરતો હતો અને સૌથી મહત્વની બાબત એ હતી કે ઘૂસણખોરો જે બાંગ્લાદેશીઓ હતા તે લોકોના સંપર્કમાં હતો, તેમને ભારત લાવતો હતો અને તેમાં પણ ગુજરાત જે ચંડોળા તળાવ છે જેની બાંગ્લાદેશ બનાવ્યું હતું ત્યાં લાવી અને આશરો આપતો હતો. સેન્ટ્રલ એજન્સીઓ જે છે તે હવે તેની પૂછપરછ કરશે અને જે કમાવાની લાઈનમાં તેના દ્વારા સુરક્ષાનું જોખમ થાય તે પ્રકારની કૃત્ય તેના દ્વારા વર્તણૂક કરવામાં આવી છે. તમામ બાબતને લઈને એનઆઈએ ઇન્કમટેક્સ વિભાગ લલ્લા બિહારીની અને તેના જે મળતિયાઓ છે તેની તપાસ કરશે. તેની જે બેનામી ઇન્કમ અને જે બેનામી વ્યવહારો જે તેના બહાર આવ્યા હતા તે તમામ બાબતોને લઈને હવે તે તપાસ કરશે સેન્ટ્રલ એજન્સીઓ.
જી દીપક, આભાર સમગ્ર માહિતી બદલ.